નમસ્કાર. 20 ને 1 21, 20 ને 2 22, 20 ને 3 23, એટલે કે 20માં 3 ઉમેરતા 23, 20 ને 4 24 અને 20 ને 5 25, 20માં 5 ઉમેરતા 25 થાય. 20 ને 6 26, 20 ને 7 27, 20 અને 8 28, 20 ને 8 28 અને 20 ને 9 તો 29, 20 ને 9 29 અને 20 અને 10 એટલે કે 30. આભાર.